પાદરા નગરપાલિકામાં પાદરા નગરના નાગરિકોના સુખાકારી માટે વિવિધ વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત ધારાસભ્યના હસ્તે કરાયું હતું. અંદાજિત રૂપિયા 11 કરોડથી વધુના વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત કરાયું હતું. પાદરા નગરમાં રાજ્ય સરકારની સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના તેમજ સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના જન ભાગીદારી યોજનાની વિવિધ ગ્રાન્ટ અંતર્ગત પાદરા નાગરિકોની સુખાકારી અને લોકહિત માટે વિવિધ વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના વરદ હસ્તે વિવિધ કામોનું ખાતમુહૂર્ત કરાયું હતું. પાદરાના પીપી શ્રોફ હાઈસ્કૂલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તથા પાદરા નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ તથા ઉપપ્રમુખ ગૌરવભાઈ સોની સહિત કારોબારી ચેરમેન સચિન ગાંધી સહિત પાદરા નગરપાલિકાના કોર્પોરેટર અને અધિકારીઓ તથા પાદરા ભાજપના પ્રમુખ અને કાર્યકરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પાદરા નગરપાલિકા સંચાલિત પીપી શ્રોફ હાઈસ્કૂલના નવીન બિલ્ડિંગ તૈયાર થનાર છે, જે બિલ્ડિંગ બનાવવાનું કામ અંદાજિત રૂપિયા 4 કરોડ 73 લાખ 35 હજાર તથા પાદરા નગરની 39 ખાનગી સોસાયટીમાં આરસીસી રોડ બનાવવા તથા પેવર બ્લોક બેસાડવાના કામનું અંદાજિત રૂપિયા 4 કરોડ 71 લાખ 44 હજાર તથા લિબર્ટી ટોકીઝથી રાધેકૃષ્ણ સોસાયટી વરસાદી ગટર બનાવવાનું કામ અંદાજિત રૂપિયા 76 લાખ 54 હજાર તેમજ નગરના વિવિધ વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટની સુવિધા પૂરી પાડવાના કામનું અંદાજિત રૂપિયા 22 લાખ 97 હજારના વિકાસલક્ષી કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પાદરા નગરપાલિકા દ્વારા વિવિધ વિસ્તારમાં વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત કરાયું હતું.
આજરોજ પાદરા નગરપાલિકાની ટીમ અને અમારા ધારાસભ્ય એવા વિકાસ પુરુષ, જે પાદરા તાલુકા માટે મોદી સાહેબની પ્રેરણા લઈને આજ લગીન કોઈ જેટલા ખાતમુહૂર્ત કે લોકાર્પણ નહીં કર્યા, એવા આજે અમારા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા બાપુના વરદ હસ્તે, નગરપાલિકા પ્રમુખ અને તમામ સદસ્યોના વરદ હસ્તે આજે ગામમાં વિવિધ કામોના 11.5 કરોડ રૂપિયાના ખાતમુહૂર્ત આજે એક જગ્યાથી કરવામાં આવ્યા છે. જેમાં પીપી શ્રોફ સ્કૂલ એ 4 કરોડ 73 લાખ રૂપિયાના ખર્ચે અને 4 કરોડ ને 74 લાખ રૂપિયાના ખર્ચે જે 39 સોસાયટીમાં ધારાસભ્યની ગ્રાન્ટમાંથી જે પેવર બ્લોક અને આરસીસી રોડ 39 સોસાયટીમાં જે બનાવવાના છે એનું ખાતમુહૂર્ત, ગાયજ રોડ પર 1 કરોડ 71 લાખ રૂપિયાના ખર્ચે જે વરસાદી કાસ બનવાનો છે એ 80 લાખ રૂપિયાના ખર્ચે જે અત્યારે ગટર નાખી છે રાધેકૃષ્ણ પાર્કથી લિબર્ટી ટોકીઝ સુધી ત્યાં રોડ બનાવવાનો છે એ, અને 25 લાખ રૂપિયાના ખર્ચે નવીન લાઇટ જે વેરઈ માતા જંબુસર રોડ પર ત્યાંથી પેટ્રોલ પંપ સુધી નવીન લાઇટની સુવિધા આજે નગરપાલિકા દ્વારા એ બધા જ ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે.